અરે લખી.
અરે હા લાખા.
અરે લખી, આ ખરા બપોરનો ટાઈમ થઈ ગયો.
તો આપણે કંઈક બનાવશું ને?
અરે હા.
શું બનાવશું?
છૂટું સુરમું બનાવીએ.
છૂટું સુરમું બનાવશું ને?
હવ.
પેલા સુલો તો ગારી પડશે ને?
અરે હા, ગારી મેલીએ.
અરે લાખા, પેલા સુલો ગારી નાખો.
હે લાખે વનમાં તે સુલું ગારી રે, મારવાડ દેશનો વણઝારો. અરે લખી, સુલું પણ ઘરે ગઈ.
અરે આ લાખા, લાપસીના આથણ મૂકી દઈએ.
અરે હા. સવાહાતે મનનું સુરમું બનાયું, ભેગા મેળીને અમે જમીએ રે, મારવાડ દેશના વણઝારા. અરે લખી.
અરે હા લાખા.
સુરમું બની ગયું.
અરે લાખા, પેલે કોને જમાડો?
પેલે મારા ભાઈ રૂપાને જમાડ.
જમો જમો મૂર્ખા મારા રે, શીરો ને લાપસી જમો ને. જમો જમો લાખા મારા રે, શીરો ને લાપસી જમો ને.
અરે લખી.
અરે આ લાખા.
લખી, આવતો ત્યાં શું નાખ્યું આ સુરમા કે આખું સુરમું ખારું દુધવાર થઈ ગયું?
અરે લાખા, આમાં તો મિશ્રી હતી, એ મિશ્રી જ નાખી હતી.
મિશ્રિત નાખી હે?
અરે હા લાખા.
તો તમે જમો.
અરે હા લાખા.
હે જમો જમો ને લખી મારી રે, શીરો ને લાપસી જમો ને.
અરે લાખા, થુ થુ થુ, આ તો ખારું દુધવાડ થઈ ગયું.
અરે લખી, આપણે લૂંટાઈ ગયા હો.
આપણે બરબાદ થઈ ગયા.
એ લાખે વનમાં તે પોગો મેલી રે, મારવાડ દેશના વણઝારા.
અરે લખી, આપણે લૂંટાઈ ગયા હો.
આપણે બરબાદ થઈ ગયા લાખા.
અરે આપણી બધી મુશ્કેલીનું ખારું લૂંટ થઈ ગયું.
ખારું લૂણ થઈ ગયું.
અરે ભાઈ, તમે કેમ રોવો છો?
અરે હા ભાઈ. અરે ભાઈ, શું વાત કરું મારા દુઃખની.
અરે તમારા દુઃખની મને વાત તો કરો.
અરે ભાઈ, મારી બધી સાકરનું ખારું લૂણ થઈ ગયું.
અરે ભાઈ, તમે કયા માર્ગે આવ્યા હતા?
અલા ભાઈ, ઓલું પોકરણ પોકરણ ક્યાં ને ઈ માર્ગે.
તમને કોઈ સામું મળ્યું હતું?
હા, બે કુંવર હામાં મળ્યા હતા.
તે તમને શું કહેતા હતા?
એ તો અમને એમ કહેતા હતા કે સાચું બોલો એમ.
તો તમે શું કીધું હતું?
અમે દાન ના દેવાના બદલે અમે ખોટું બોલ્યા.
અરે એ કોઈ બાળક નહીં પણ પોતે ભગવાન હતા. તમે પાછા પોકરણગઢમાં જાઓ, જઈને એમના પગમાં પડી જજો. જેવો તમારો માલ હતો એવો જ તમારો માલ થઈ જશે.
અરે હા, અરે લખી હાલ.
અરે લાખા, હાલો હાલો.
હે લાખો અડધેજી પાસો વળ્યો રે મારવાડ દેશનો વણઝારો. લાખો આયો પોકરણ ગઢના પાદરે રે મારવાડ દેશનો વણઝારો. અરે લખી, આ હતા ને.
અરે હા લાખા. અરે આ બે કુંવર હતા.
હે લાખો અડધેશી પાસો આયો રે બારે વરસના બાલુડા.
હાલો. હે લાખા અડધેથી પાસા આયા રે મારવાડ દેશના વણજારા.
આ પગડી વાળા પાસા આયા રે બારે વરસના બાલુડા.
યા મુંગટવાળા પાસા લાયા રે મારવાડ દેશના વણજારા.
આ મુછારા પાસા આયા રે બારે વરસના બાલુડા.
રમદે વીરમદે પાસા લાયા રે મારવાડ દેશના વણજારા.
આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો ને. હવેથી નહીં કરું આવી ભૂલું રે હો. આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો ને.
આટલો ગુનો રે લાખા તારો માફે કરું છું. અરે લાખા વણઝારા, જાઓ, આટલો ગુનો હું તમારો માફ કરું છું. તમારી પોઠીમાં જેવો હતો એવો ને એવો માલ થઈ જશે અને બહુ ઊંચા ભાવે વેચાશે.
અરે હા પ્રભુ, જો મારો માલ હતો એવો થઈ જશે તો ઊંચો જ ભાગ સાધુ સંતોમાં આલીશ.
અરે ભલે લાખા.
અરે હા.
હલો, ગામ વાસણ, સમસ્ત ગામ વાસણને એક રામદેવ પીર મહારાજની કંકોત્રી આવી છે. ભગવાન શ્રી રામદેવજી મહારાજ નવરાત્રી નેજા પ્રતિષ્ઠા મહોત્સવ માડકોલ તરફથી આખા ગામ સમસ્તને કંકોત્રી છે. ભાવભર્યું આમંત્રણ છે. 1/9/2025 ને સોમવારે. તો તમામ ગ્રામજનોને જવું હોય 12 બીજના ધણીના નેજાના દર્શન કરવા તો જઈ શકો છો. માડકોલ અમરાપુરી ધામ.
હાલો હાલો ચેક. હાલો હાલો.
હાલ.
Hello hello Parmar hello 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 Parmar Rakeshbhai Bhagwanbhai તરફથી જ્યારે અમારે રામદેવ પીર મહારાજનું મંદિરનું કામ અટક્યું હતું ત્યારે અમારે શિખર બનાવવા જે ભાઈએ ફાળો આપેલો હતો તે 1,26,000 રૂપિયા અમને આપ્યા હતા. જે શિખરનો તમામ ખર્ચ એ રાકેશભાઈ ભગવાનભાઈ પરમાર તરફથી આવ્યો હતો. તો એમનો ખૂબ ખૂબ ધન્યવાદ કે જે એમને યથાશક્તિ પ્રમાણે એમને જે પણ શક્તિ હતી એ પ્રમાણે એમને દાન કર્યું. હજુ પણ ભગવાન ઘણો આપે અને હજુ પણ અમારા મંદિરનું કામ અધૂરું છે, તો જે ભાઈને થોડું જાજી યથાશક્તિ પ્રમાણે જો કોઈને ફાળો દેવો હોય તો દઈ શકે છે. તો આપણે એક રામદેવ પીર મહારાજની સરસ એવી જય બોલાવી દઈએ. બોલીએ રામદેવ પીર મહારાજની જય જય.
હાલો. હે રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને. રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને. રમતું રમો ગોવાળિયા રમો મારગડો મેલીને.
હલો. અરે ગોળો, તમે આ ગેડી દડાની રમત રમો છો તો અમને પણ બંને ભાઈને રમાડો ને.
અરે તમને ના રંબાડાય.
અરે કેમ ના રંબાડાય?
તમે રાજના કુંવર કહેવાય, તમને દડે ના રંબાડાય.
અરે ગોળો, કોણ રાજા અને કોણ રંક, આપણે તો બધાને ભેગા મળીને રંબાય.
તો તમને દડે રમાડી, પણ અમારી એક શરત છે.
અરે બોલો, કેવી તમારી શરત છે?
સામે ભેરવાની ગુફા છે, જો અહીંયા દડો જાય તો દડો લેવા તમારે જવું પડે.
અરે ભલે, તમારી શરત મને મંજૂર છે.
સો સારું ભલે.
હે આ એ ખંભે રે હે કામળ હાથમાં ગેડીયો રે. હે રમતા એડી હેડી ના બાર ખંભે રે કામળ હાથમાં ગેડીયો રે. હે રમતા ગાયું ના ગોવાળ ખંભે રે કામળ હાથમાં ગેડીયો. હે આજે વિરામ દેવે દડુલિયો દોટાવિયો રે. હે દડો ગયો રામદેવની પા રામદેવે દડુલિયો દોટાવિયો રે. હે આજે ખંભે રે કામળ હાથમાં ગેડીયો રે. હે આજે રામદેવે દડુલિયો દોટાવિયો રે. હે દડો ગયો ભેરવ ભૂમિ માય રામદેવે દડુલિયો દોટાવિયો રે.
અરે તમને તમારી શરત તો યાદ છે ને?
અરે હા ગોળો, જે આપણે શરત રાખી હતી એ શરત મને યાદ છે. તો શરત મુજબ દડો લેવા હું જઈશ, તમે ગાયું હાકીને ઘરે જાઓ.
ભલે.
અરે મોટા ભાઈ વિરમદેવ, તમે પણ ગોવાળો હારે ઘરે જાઓ, હું હમણાં જ દડો લઈને આવું છું.
હા ભાઈ રામદેવ.
હાલ હાલ ચેક. કે હું તો મારા જંગલનો જોગી બાવો, મારા જંગલનો જોગી. કે હું તો મારા જંગલનો જોગીડો. કે જમ હું તો મારા જંગલનો જોગી બાબો આવે, મારો જંગલનો જોગીડો આવે આવે રે એ આવે. ઓહો હો હો હો. હેવાલા બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો, મારા જંગલનો જોગી, હું તો જંગલનો જોગી. આવો બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો, મારા જંગલનો જોગી, હું તો જંગલનો જોગી. વાલા બાળીનાથ બાવો, હું તો બાળીનાથ બાવો.
હા બાળીનાથ.
જય હો, જય હો.
હા બાળીનાથ.
જંગલનો જોગી હું તો. ઓહો બાબો ગઢ ગિરનારથી આયો બાવલીએ, ગોજો પીધો રે બાબા, ગોજો પીધો. આ સતીશ,
હા જોગી.
હે બાબો ગઢ ગિરનારથી આયો મારા બાવલીએ, ગોજો પીધો રે બાબા, ગોજો પીધો. વાહ ઢોલીડા. કેવા લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતલાલ જોગી. એ બોલે બમ બમ ને, એ બોલે બમ બમ ને અલખ જગાવે હે બાવલીઓ, ગોજો પીધો રે બાબા ગોજો, મારી વાહનની મેલડી કયો બાપ. હે બાબો ગટ કિરણારથી આયો મારા બાવલીએ, ગોજો પીધો રે બાબા ગોજો પીધો. આ મોજ હો વાગે મારા ભૈરવ દાદા, એ મારા ભૈરવ દાદા. રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની રામ રોટી, રામ રોટી રામ રોટી રામ રોટી બાવલિયાની રામ રોટી. હરિહરની મારા વહણ ગમની, હરિહરની એ મારા વહણની હાકલ્યું મોટી બાવલિયાની રામ રોટી. એ બાપો સાચો બીજી વાત ખોટી બાવલિયાની રામ રોટી. ઓહો એ
મારી નાથે વાલા.
રગણા મારા જંગલ નો જોગીડો, મારું બાડી નથ બાવો મારું નામ, મારું નામ. હે વાલા મન મોહજી મુતો ગાતો ભૈરવ દાદાના ગીત. હે વાલા મન મોહજી મુતો ગાતો ભૈરવ દાદાના ગીત. આવી વહાણની મેલડી મારી માવડી રે, સદા રાખજે મંડળની લાજ. હે વાલા મન મોહજી મુતો ગાતો મારી મેલડી ના ગીત. અલા ઘણા મારા મારી વહાણની મેલડી મારી માવડી રે, સદા રાખજે મંડળની લાજ. જય હો ભૈરવ દાદા.
આહા, અરે અત્યારે મારી મઢુલીની અંદર આ સોનાનો દડો ક્યાંથી આવ્યો છે? કઈ વાંધો નહીં, હમણાં મારો ભેરો આવશે તો આજ તો હું ને મારો ભેરો આજ તો સોનાનો દડો રમશું.
અરે બાબાજી.
અરે હા બાળક.
અરે બાબાજી, મારો દડો અહીંયા આવ્યો છે ને?
અરે બાળક, કેવો તારો દડો અને કેવી તારી વાત. તું જે રસ્તે છે પાછો ચાલ્યો જા, કારણ કે મારો ભેરો આવશે ને તો તને મારીને ખાઈ જશે. મારા બાળક, તને મારીને ખાઈ જશે.
અરે નાના બાબાજી, મારો દડો મને આપી દ્યો તો હું મારા રસ્તે હાલતો થાઉં.
અરે બાળક, આ તો શું બોલે છે? આ ઘણા ઘણા જંગલમાં તારો દડો ક્યાંથી આવ્યો હોય? અરે બાળક, તું જે રસ્તે છે હજી પાછો જતો રે, કારણ કે મારો ભેરો આવશે ને તો તને મારી નાખશે ને તો તને બાળક કે મને લાગશે, બાળક મને લાગશે, માટે તું પાછો જતો રે.
અરે હા બાબાજી, એમ નહીં માને તો લાવ લાવ, હું બાબાજીને થોડી વિનંતી કરું જેથી કરીને મારો દડો મને આપી દે. અરે ઓહો બાબા બાડીનાથ, ઓહો બાબા બાડીનાથ, દડું મારો આપો ને, દડુલો મારો આપો ને, ઓહો બાબા બાડીના.
અરે બાળક, આ તું શું બોલે છે? આ તારા જંગલ, ઘણા જંગલમાં તારો દડો નથી આવ્યો.
હે ઘરે માતાજી મારી વાટું જુએ છે, દડુલો મારો આપો ને, ઓહો બાબા બાડીના.
અરે બાળક, આ તું શું બોલે છે? હજી કહું છું કે તારો દડો નથી આવ્યો.
ઓહો બાબા બાડીનાથ, ઓહો બાબા બાડીનાથ, દડુલો મારો આપો ને, દડુલો મારો આપો ને, ઓહો બાબા બાડીનાથ.
અરે બાળક, મારી કેવી વાત તું માની લે અને હજી કહું છું કે જે રસ્તે છે પાછો ચાલ્યો જા.
હે ઘરે પિતાજી મારી વાટું જુએ છે, દડુલો મારો આપો ને, ઓહો બાબા બાડીના.
અરે બાળક, બાળક, મારે તને શું કહેવું કે આ ઘણા જંગલમાં તારો દડો નથી આવ્યો.
હે ઘરે ગાયોના ગોવાળ વાટું જુએ છે, દડુલો મારો આપો ને, ઓહો બાબા બાડીના.
અરે બાળક, તારા માતાજી વાત જોતા હોય તો હાલ તને હું મૂકવા આવું.
અરે બાળક, હાલ તને મૂકવા આવું.
ઓહો બાબા બાડીનાથ, ઓહો બાબા બાડીનાથ, દડુલો મારો આપો ને, દડુલો મારો આપો ને, ઓહો બાબા બાડીનાથ.
અરે બાળક, આ તું શું બોલે છે કે આ ઘણા જંગલમાં તારો દડો નથી આવ્યો?
હે તારે કેવું જે હોય મને કહી દે ને, હા કહી દે ને બાબા, મારો દડુલો મને દઈ દે ને.
અરે બાળક, મારે તને કાંઈ નથી કહેવું, તું જે રસ્તે છે પાછો ચાલ્યો જા.
એ ગાયોના ગોવાળ મારી વાટું જુએ છે, ગેડી દડાની મારી રમતું રોકે છે, રમતું રોકે છે. હે તારે કેવું જે હોય મને કહી દે ને, હા કહી દે ને બાબા, મારો દડુલો મને દઈ દે ને.
અરે બાળક, હજી તને મારા ભેરવાની ખબર નથી. એ હાલે ત્યારે ધરતી ધ્રુજે છે, ધરતી ધ્રુજે છે.
ઓહો સોનાનો દડુલો મારો લઈને હું જાઉં છું, કાં તો હું ભેરવાના હાથે હણાવું છું, હાથે હણાવું છું. તારે કેવું જે હોય મને કહી દે ને, હા કહી દે ને બાબા, મારો દડુલો મને દઈ દે ને.
અરે બાળક, તારો દડો નથી આવ્યો. મારા ભેરવાની હજી તને ખબર નથી મારા બાળક. હજી કહું છું કે તું જતો રે.
તારે કેવું જે હોય મને કહી દે ને, હા કહી દે ને બાબા, મારો દડુલો મને દઈ દે ને. ઓહો યારે ભૂમિમાં હું રણુજા વસાવું, તારા ભેરવાને હું ભોમાં બંડાડું, ભોમાં બંડાડું. હે તને રણુજાનો યાજ રામ કે છે, હા રામ કે છે બાબા, મારો દડુલો મને દઈ દે ને.
અરે બાળક, તને હજી ખબર નથી કે મારો ભેરો હાલે ત્યારે ધરતી ધ્રુજે છે, ધરતી.
અરે બાળીનાથ, તમારા ભેરવાને કદાચ આજ મારી ખબર નહીં હોય.
અરે બાળક, તું શું બોલે છે?